જય માડી. પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાના મેલડીમાંની જય. હર હર મહાદેવ. ખૂબ જ હર્ષ સાથે જણાવતા આનંદ થાય છે કે શ્રી અમૃત બાપાના મેલડીમાંની ગાદી સુરત મુકામે થવા જઈ રહી છે તારીખ નવ બે બે હજાર પચીસ રવિવારના રોજ. શુભ સ્થળ છે માતૃશ્રી પાર્ટી પ્લોટ, પનવેલ પોઈન્ટની પાછળ, સર્જન ચોક, મોટા વરાછા, સુરત. સમય છે સાંજે ચારથી રાતે અગિયાર વાગ્યા સુધી. તો તમામ ભાવિ ભક્તોને જાહેર આમંત્રણ છે અને તે દિવસે દેવદુઃખનું સમાધાન અને મહાપ્રસાદ રાખેલો છે. અને માડી કહે છે કે સુખડી તમે અર્પણ કરશો તો સુખડા મળશે, તો ત્યાં સુખડીનો પણ પ્રસાદ આપણને મળશે. અને માડીએ કહ્યું હતું કે જે કોઈ ભાવિકો ગરબો લઈને ઘૂમશે તે લોકોની માડી મનોકામના પરિપૂર્ણ કરશે. તો તમામ ભાવિ ભક્તોને તારીખ નવ બે બે હજાર પચીસ રવિવારના રોજ સુરત મુકામે ત્રણ વાગે સમયસર આવી જવું.